મુખ્ય સેવિકા અને CDPO માટે તૈયારી કરતી ગુજરાતની બહેનો એવી તમામ નારી શક્તિને વંદન. નવરાત્રિનું પાવન પર્વ આવી રહ્યું છે, તો GYANLIVE આપના માટે ખાસ જે બહેનો ગુજરાતમાં મુખ્ય સેવિકાની ભરતીની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે, તો એમના માટે ડિસેમ્બર આસપાસ ભરતી આવી શકે એવા ચાન્સ છે અને CDPO માટે બે હજાર પચીસમાં નવા કેલેન્ડરમાં ભરતી આવી શકે છે. ખાસ CDPO માટેની એક સરસ મજાની જીપીએસસી પેટર્નથી જે અભ્યાસક્રમ છે એની સંપૂર્ણ જીકેનો સમાવેશ કરતી જ્ઞાન શક્તિ પુસ્તક બહાર પાડેલ છે. અને મુખ્ય સેવિકા અને CDPO માટે જે જગ્યાને લગતી બાબતો છે, મુખ્ય સેવિકામાં પંચોતેર ગુણ અને CDPO માટે બસો ગુણ, એમાં બાળ વિકાસ, પોષણ, આહાર, પૂર્વ શાળા, બાળ કેળવણી, આઈસીડીએસ, આઈસીડીએસની યોજનાઓ, સામાન્ય વિજ્ઞાન, તમામ ટોપિકનો સમાવેશ કરતું એક જોરદાર પુસ્તક આપણું આવી રહ્યું છે. તો ખાસ એ પુસ્તકનો તમે લાભ લઈ શકો છો, GYANLIVE સાથે તૈયારી કરી શકો છો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.